રાપર નગરપાલિકાની ચૂંટણીમાં માજી ગૃહમંત્રી ગોરધન ઝડફિયાનો વેગવંત પ્રચાર. હાલ વાગડ વિસ્તારના રાપર ભચાઉ શહેરમાં ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ ખેલાશે ત્યારે કોંગ્રેસ અને ભાજપ દ્વારા ચૂંટણી પ્રચાર વેગવંત બનાવવામાં આવ્યો છે. આજે રાપર નગરપાલિકાના તમામ સાત વોર્ડના ઉમેદવારોના પ્રચાર માટે માજી ગૃહમંત્રી અને પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ, ધવલ આચાર્ય, વસંતભાઈ કોટરાણી, નરેન્દ્ર પીઠડિયા, વિકાસ રાજગોર, રાહુલ ગોર, ભીમજી જોધાણી સહિત પ્રદેશ અને જિલ્લા કક્ષાના હોદ્દેદારોએ તમામ કાર્યાલય ખાતે ચૂંટણી પ્રચાર કરી લોકો ભાજપ ઉમેદવારને વિજયી બનાવવા માટે હાકલ કરી હતી. ભાજપના શાસનમાં ગુજરાતમાં વિકાસ હરણફાળ થઈ રહ્યું છે ત્યારે રાપરના નગરજનોને વિકાસ માટે મત આપવા માટે હાકલ કરી હતી. કોંગ્રેસને જાકારો આપવા માટે લોકોને હાકલ કરી હતી. યોજાયેલા ચૂંટણી પ્રચારમાં તમામ ઉમેદવારો, સ્થાનિક આગેવાનો, સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ, હઠુભા સોઢા, ઉમેશ સોની, જયદીપસિંહ જાડેજા, વિનુભાઈ થાનકી, મેહુલભાઈ જોશી, નિલેશ માલી, લાલજી કારોત્રા, વાલજી વાવિયા, હમીરજી સોઢા, જાનાખાન બલોચ સહિત તમામ હોદ્દેદારો તથા તાલુકા જિલ્લા પંચાયત સદસ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પાણી માટે તડફડતા હતા લોકો. આ ગુજરાતમાં 4,500 ગામડાને ટેન્કરથી પાણી પાવું પડતું હતું એવા દિવસો હતા. એ જ કોંગ્રેસની સરકારો હતી. ખેડૂતો માલ પકવે ને તો રાત્રે ખડામાં હુઈ રહેવું પડે ખાટલો નાખીને, નહીં તો કોક લઈ જાય. અત્યારે આમ તમને જાહેરમાં કહીએ છીએ, ખેતરમાં તમારી મગફળી પાકી હોય તો એમને મૂકીને લઈ આવો, કોઈ લઈ જાય તો અમે પકડવાની જવાબદારી અમારી છે. ચૂંટણી લડી રહ્યા છે અને રાજ્યમાં 66 આવી નગરપાલિકાની ચૂંટણી ચાલે છે, જેમાં આપણી રાપર છે એવી 66, એમાં ભચાઉ તો બિનહરીફ ડિક્લેર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.